ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને જ્યારે ખેડૂતોએ એક આવેદનપત્ર આપવું પડે તો ભારતનું જે વ્યવસ્થા છે તેના ઉપર ચોક્કસથી સવાલો ઊભા થતા હોય છે. હાલ જે ખેતીનો સમય ચાલી રહ્યો છે અને ખાતરની જે અછત વર્તાઈ રહી છે તેને લઈને આજે પણ માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણી સાથે આ વિસ્તારના સ્થાનિક લોકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાતરની જે પ્રકારે અછત વર્તાઈ રહી છે, સુરત જિલ્લામાં જ ખાતરનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે અને ખાતરની અછતને કારણે અનેક જે ખેડૂતો છે તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. શું નામ આપનું?
અનુરાગ ચૌધરી. આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મામલતદારશ્રીને અમારી મુખ્ય ત્રણ માંગણીઓ સાથે આવેદનપત્ર આપવા માટે આવેલ છે. અમારી પ્રથમ માંગણી એ છે કે હાલ રોપણીની સિઝન ચાલુ છે અને આ સિઝન દરમિયાન પૂરક ખાતર તરીકે જરૂર એવી યુરિયા ખાતરની ખાસી ઘટ વર્તાઈ રહી છે. ખેડૂતો સવારથી સાંજ સુધી લાઇનમાં ઊભા રહે છે, છતાંય ખાનગી એગ્રો હોય કે સહકારી મંડળી હોય, ખાતર સમયસર મળતું નથી, જેથી રોપણી રોપણીમાં થોડો વિલંબ થાય છે. અને અમારી એક બીજી મુખ્ય માંગણી છે કે ગત વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત કવા દ્વારા સત્રમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે શું ખાતર યુરિયા ખાતર સાથે જે નેનો યુરિયા આપવામાં આવે છે કે ફરજિયાત છે કે નથી. એના જવાબમાં રાજ્યના કૃષિમંત્રીએ સીધું સ્વીકાર્યું અને જવાબ આપ્યો કે યુરિયા ખાતર જોડે જે નેનો યુરિયા આપવામાં આવે છે ફરજિયાત નથી. છતાંય આ માંગરોળ તાલુકાના જે નાના નાના એગ્રો છે, સહકારી મંડળીઓ છે, એમાં ખેડૂતોને યુરિયા ખાતરની ખરીદી પર બળજબરીથી નેનો યુરિયા ફાળવવામાં આવે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને ખેડૂતોના આવક ડબલ કરવાની સરકાર દ્વારા ભૂતકાળમાં વાતો કરવામાં આવી હતી. રાત્રિના સમાચાર થકી અમને જાણવા મળ્યું કે એનપીકેની એક બેગની અંદર એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એનો અમે વિરોધ કરીએ છીએ. તાત્કાલિક ધોરણે આ ભાવ વધારો ખેડૂત હિતમાં પાછો ખેંચવામાં આવે એવી મુખ્ય ત્રણ માંગણીઓ સાથે આજરોજ માંગરોળ મામલતદારને આવેદનપત્ર માટે આપવા માટે માંગરોળ તાલુકાના કિસાન સેલના અધ્યક્ષ કીર્તિભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આવેદનપત્ર આપવા આપવા માટે આવ્યા છીએ.
ખેડૂતે આવેદનપત્ર આપવું પડે, ખાતર માટે આવેદનપત્ર આપવું પડે તો ત્યારે સરકારની જે વ્યવસ્થા છે તેને લઈને સવાલો ઊભા થતા હોય છે. અન્ય એક વ્યક્તિ છે, ખેડૂત છે, એમની સાથે પણ વાત કરીશું. ખાતરની અછત સુરત જિલ્લામાં વર્તાઈ રહી છે. સુરત જિલ્લો નહીં પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અત્યારે ખાતરની જે બૂમો ઉઠી છે, શું કહેશો?
અત્યારે જે અનુરાગભાઈ જે વાત કરી, ગુજરાતની અંદર આમ જોવા જઈએ તો માંગરોળ તાલુકામાં મને મારા પોતાનો અનુભવ છે. અત્યારે પણ હું બે દિવસ પહેલાં ખાતર લેવા માટે જે આવ્યો હતો તો નજીક નજીક આવતા આખું ખાતર જે પૂરું થઈ ગયું, જે લાઈનો લાગે છે, લાંબી લાંબી કતારો લાગે છે. અને સરકાર કહે છે કે ખેડૂતો માટે નવી નવી યોજના લાવે છે, ખેડૂતો માટે સારી સારી મોટી મોટી યોજનાના નામે જે મણકા ફૂંકે છે. તો મારે સરકારશ્રીને પણ કહેવું છે કે બીજી વાત તો નહીં, પણ તમે સમયે પૂરેપૂરું ખાતર પૂરું પાડો. સીમાંત ખેડૂત ખેડૂતો છે ને અમારે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ વિસ્તાર લાગુ છે, ત્યારે મારે સરકારશ્રીને પણ કહેવું છે કે સમયસર ભલે ગમે તે હોય પણ સમયસર તમે ખાતર પૂરું પાડો. અત્યારે ફૂલ રોપણીની સિઝન ચાલુ છે, ત્યારે ઘણા નાના બધા નાના સીમાંત ખેડૂતો ખેડૂતો છે, તો એમ એમના માટે પણ થોડું વિચારવું જોઈએ એવી મારી માગણી છે.
ખાતરની અછત છે અને ખાસ કરીને જે ખેડૂતો છે, ખેડૂતોનું જે નાણાકીય વર્ષ છે ખેતી ઉપર આધાર રહેતો હોય છે, પરંતુ જે ખાતરની અછતને કારણે જે વાવણીની જે કામગીરી છે તે લંબાઈ રહી છે. આપણી સાથે ખેડૂત સમાજના આગેવાન છે, એમની સાથે પણ વાત કરીશું. ખાસ જે અત્યારે ખાતરની અછત વર્તાઈ રહી છે અને તેના કારણે જે ખેડૂતોની વાવણીની જે કામગીરી છે તેમાં પણ વિલંબ થઈ રહ્યો છે, શું કહેશો મુદ્દે?
વાવણી તો થઈ ગઈ છે, ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તાર છે ને વરસાદ આધારિત ખેતી છે, પરંતુ જે પૂરક ખાતરની જે જરૂર છે ને અત્યારે, એ પૂરક ખાતરની યુરિયા જે ખાસ નાઇટ્રોજનયુક્ત ખાતર છે તે પાક માટે જરૂરી છે. એ પાકની માટે આજે મૂંઝાઈ રહ્યો છે, તેના માટે યુરિયા જે પૂરું પાડવા જોઈએ એ યુરિયા અમને મળતું નથી. એટલે અમે આજે અહીંયા ગાડી માંગ કરવા આવ્યા છે કે અમને વહેલામાં વહેલી તકે યુરિયા ખાતર આપવામાં આવે.
બિલકુલથી જે ખેડૂતો છે તેઓને ખાતર છે તે પૂરતા પ્રમાણમાં મળી રહે, સમયસર મળી રહે તે માટે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જે પ્રકારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જે ખાતરની અછત વર્તાઈ રહી છે તેને લઈને રાત્રિ ત્રણ વાગ્યાથી જે ખેડૂતોની લાઈન છે તે પણ જોવા મળતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. ત્યારે હાલ ખેડૂતો દ્વારા જે પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો આપવામાં આવે તે પ્રકારેની માંગ ઉઠી છે. સ્વાભિમાન સાથે હું નલિન ચૌધરી, માંગરોળ, સુરત.